જય શ્રી રામ, જય આશાપુરામાં. આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું તમારો હોસ્ટ આશીષ કુમાર બારિયા અને તમે જોઈ રહ્યા છો Sports Gujarati ચેનલ. મુંબઈ ઇન્ડિયન્સે કોલકાતા નાઇટ રાઇડર્સને 8 વિકેટથી હરાવી દીધું છે. 12.5 ઓવરમાં 116 run chase, 117 run, 116 run chase કરી દીધા. આ મેચની હારથી KKRની જબરજસ્ત હાર થઈ છે. ચેમ્પિયન્સ લેવલનું પરફોર્મન્સ આજે ગુજરાત ટાઇટન્સે મુંબઈ ઇન્ડિયન્સે આપ્યું છે, કારણ કે મારે સપોર્ટ કરું. મેં જ્યાં સુધી ગુજરાત ટાઇટન્સ ટીમ નથી ત્યાં સુધી મેં મુંબઈ ઇન્ડિયન્સને બહુ સપોર્ટ કર્યો છે. સપોર્ટ ગુજરાત મુંબઈ ઇન્ડિયન્સ. પછી હવેથી મારી હોમ ટીમ ગુજરાત ટાઇટન્સ છે, તેથી હું આઈ એમ સપોર્ટ ગુજરાત ટાઇટન્સ. કોલકાતાએ પહેલી બેટિંગ કરતા કોલકાતા 116 રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું. તેને ચેસ કરતા મુંબઈ ઇન્ડિયન્સે 12.5 ઓવરમાં 117 રનને ચેસ કરી દીધા. જો તમને વિડીયો સારો લાગતો તો Sports Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. ક્યારે પહેલી બેટિંગ કરતા ડીકોક 1 રન પર આઉટ થઈ ગયો, સુનિલ નારાયણ 0, રહાણે 11 રન, અંકિશ રઘુવંશી 26 રન, વેંકટેશ અય્યર 3 રન, રિંકુ સિંહ 17 રન, મનીષ પાંડે 19 રન, રસેલ 5 રન, રમનદીપ 22 રન અને હર્ષિત રાણા 4 રન. રસેલ 8 નંબર પર, 9 રન નંબર પર રમનદીપ. આજે તો KKRએ પોતાનો ઇમ્પેક્ટ પ્લેયર બેટ્સમેન તરીકે મનીષ પાંડેને યુઝ કર્યો. વેંકટેશ અય્યરને 23.5 કરોડમાં ખરીદ્યો, પણ વેંકટેશ અય્યરનું ફોર્મ ખરાબ છે. રિંકુ સિંહને બિગ પ્લેયર કહેવામાં આવતો હતો ફિનિશર તરીકે, પણ રિંકુ સિંહ બે સિઝનથી, રિંકુ સિંહને ગઈ સિઝનમાં બહુ બહુ ઓછા બોલ રમ્યો હતો. આ સિઝનમાં પણ એવું જ થઈ રહ્યું છે, ફોર્મ જ નથી. રસેલ, આંદ્રે રસેલને જબરજસ્ત આઉટ કર્યો Ashwini kumar એ, રિંકુ સિંહને બોલ્ડ કર્યો, પછી રહાણેને આઉટ કર્યો. જબરજસ્ત. મુંબઈ ઇન્ડિયન્સના સ્કાઉટની વાત કરીએ તો મુંબઈ ઇન્ડિયન્સ જબરજસ્ત સ્કાઉટ, wignesh puthur, પછી છે રાજુ અને આજે છે Ashwini kumar. બોલિંગની વાત કરીએ, ટ્રેન્ટ બોલ્ટ 4 ઓવરમાં 23 રન આપીને 1 વિકેટ લીધી. દીપક ચહર 2 ઓવર 19 રન 2 વિકેટ. Ashwini kumar 3 ઓવરમાં 24 રન 4 વિકેટ. અત્યાર સુધીની હિસ્ટ્રીમાં કોઈ ભારતીય બોલરે આઈપીએલમાં ડેબ્યુ કરતી વખતે પહેલી જ મેચમાં 4 વિકેટ લીધી હોય એક જ Ashwini kumar. Vignesh Puthur 2 over 21 run 1 wicket, પહેલી ઓવરમાં વધારે રન ગયા. સેન્ટનર 3.2 ઓવરમાં 17 રન 1 વિકેટ.
મુંબઈ ઇન્ડિયન્સે આ ચેઝ કરતા રોહિત શર્મા જલ્દી આઉટ થઈ ગયો હતો 13 રન પર. રિયાન રિકેલ્ટને 50 મારી 62 રન પર not out. પછી will Jack 16 run 17 બોલમાં, સૂર્યકુમાર 27 રન 9 બોલમાં. સૂર્યકુમારે પાછળ ત્રણ સિક્સ મારી અને એક સ્ટ્રેટ મારી. સૂર્યકુમાર યાદવે 27 રન મારીને, સૂર્યકુમારે સિક્સ મારીને મેચને જીતાડી દીધી. 116 રન જે ઓલ આઉટ થઈ ગયું હતું. કેટલી 16.2 ઓવરમાં KKR ઓલ આઉટ થઈ ગયું હતું અને 12.5 ઓવરમાં મુંબઈ ઇન્ડિયન્સે આ સ્કોરને ચેસ કરી દીધો હતો. જો વાત કરવામાં આવે તો મુંબઈ ઇન્ડિયન્સ છઠ્ઠા નંબર પર પહોંચી ગયું છે અને +0.3નું નેટ રન રેટ થઈ ગયું છે 2 પોઈન્ટ સાથે. અને 6, 7, 8, 9, 10, 6, 7, 8, 9 ને 10, પાંચ ટીમો છે એ ત્રણ ત્રણ મેચ રમી છે, એક મેચ જીતી છે અને બે બે હારી છે અને બધા વચ્ચેનો ડિફરન્સ કોલકાતા 10મા નંબર પર પહોંચી ગયું છે -1.3. તેથી મુંબઈ ઇન્ડિયન્સ ચેમ્પિયન્સની તરફ રમ્યું. મુંબઈ ઇન્ડિયન્સને વાનખેડેનું સ્ટેડિયમ ફોર્ટ્રેસ છે, પણ ગઈ સિઝનમાં આવું થતું નહીં આ મેચ જીતતા, કારણ કે પહેલી ગઈ સિઝનમાં કોલકાતાએ મુંબઈમાં મુંબઈને હરાવ્યું હતું. ગઈ વખતે KKR માટે સૌથી પ્લસ પોઈન્ટ હતો ફિલ સોલ્ટ અને સુનિલ નારાયણ, કારણ કે ફિલ સોલ્ટ આ વખતે જે ગઈ વખતે KKRમાં કર્યું હતું એ આ વખતે આરસીબીમાં કરેલું છે, જો પહેલી પાવર પ્લેમાં જબરજસ્ત રન મારી રહ્યો છે, જેથી KKRને ફિલ સોલ્ટની કમી ખળવાની જ છે. બીજું છે ડીકોક. ડીકોક આની આગળની મેચમાં, રાજસ્થાન સામેની મેચમાં 97 રન, 50 મારી હતી. રહાણે, અંકરિશ રઘુવંશી, વેંકટેશ અય્યર 23.5 કરોડમાં ખરીદ્યો, પણ ફોર્મ નિરાશાજનક છે. તેથી મુંબઈ ઇન્ડિયન્સ હજુ પણ બેટિંગ પર ફોકસ કરવું જરૂરી છે. મુંબઈની બોલિંગ તો સારી છે. જો મુંબઈએ બેટિંગ પરફોર્મન્સ સારું કર્યું તો મુંબઈના જીતવાના ચાન્સ વધી જશે, પ્લેઓફમાં પહોંચવાના. હવે કાલે મેચ હશે. કાલે મેચ છે, કોની છે? કાલે છે LSG versus Punjab Kings Lucknow, જે સ્લોવી સ્પિનર ફ્રેન્ડલી પીચો, સ્લગિશ પીચો હશે. તેમાં બંને ટીમોની બેટિંગની કસોટી થશે, કારણ કે કોણ રમ્યું હતું ત્યાં? સ્ટોઇનિસ રમ્યો છે. તો જો તમને વીડિયો સારો લાગતો Sports Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો.